ઘણી વખત ફિલ્મોની અંદર તમે જોયું હશે ને કે પોલીસ સિવિલ ડ્રેસમાં જાય છે, વેશ બદલી અને ગુનેગારોને પકડી લાવે છે. ત્યારે સુરતની અંદર પણ એક એવો જ કિસ્સો બન્યો છે કે જ્યાં એક સાથે બે ફિલ્મો ભેગી થઈ ગઈ હોય તેમ લાગે છે. munna bhai MBBSની જેમ નકલી ડોક્ટરોનો પર્દાફાશ કરવા માટે પોલીસ સિવિલ ડ્રેસમાં જાય છે અને નકલી તબીબને એવું કહે છે કે મારી સારવાર કરો, જે બાદ સારવાર શરૂ પણ થઈ જાય છે. પરંતુ તે બાદ શું થાય છે જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. સુરત શહેરમાં એક સાથે અનેક મુન્નાભાઈ એમબીબીએસને શહેરની SOG ટીમે ઝડપી પાડ્યા છે. જાણે કે કોઈ filmy scene સર્જાતો હોય તે રીતે પોલીસે જાળ બિછાવ્યો હતો અને એને સાંભળીને તમને પણ થશે કે આ લોકો હજુ કેટલા છે. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે સુરત પોલીસની SOG ટીમને એક તબીબ અંગેની બાતમી મળી હતી કે શહેરના ડિંડોલી અને પાંડેસરા વિસ્તારમાં ઓછા ભણેલા લોકો ક્લિનિક ખોલીને લોકોની સારવાર કરી રહ્યા છે. બાતમીના આધારે એસઓજીની ટીમે આરોગ્ય વિભાગને સાથે રાખીને દરોડા પાડવાનો પ્લાન બનાવ્યો. ફિલ્મી અંદાજમાં પોલીસ દરોડા દરમિયાન સિવિલ ડ્રેસમાં નકલી તબીબો પાસે સારવાર માટે જાય છે. દર્દીની સારવાર કરી રહેલા તબીબ સિવિલ ડ્રેસમાં આવેલી પોલીસને ઓળખી ના શક્યા અને તેમની સારવાર પણ શરૂ કરી દીધી. ત્યાર પછી પોલીસ કર્મીઓએ સારવાર કરી રહેલા ડોક્ટર પાસેથી તેમની ડિગ્રી માગી, પરંતુ ડોક્ટરે ડિગ્રી ન બતાવી. એ બાદ શું થયું સાંભળો.
એસઓજીને એક બાતમી હતી કે અહીંયા સુરત સિટીની અંદર કેટલાક લોકો જે ડિગ્રી વગરના છે છતાં પોતે ડૉક્ટર તરીકે કાર્ય કરે છે, પ્રિસ્ક્રિપ્શન લખી આપે છે, બાટલા ચડાવવાનું કામ કરે છે. તો આવી હકીકત મળતા એસઓજીની સમગ્ર જે SOG છે એની જુદી જુદી પાંચ ટીમો બનાવી અને હેલ્થ વિભાગના અધિકારીઓને સાથે રાખી અને એક કાર્યવાહી કરવામાં આવી, જેમાં પાંડેસરા વિસ્તાર જે છે પોલીસ સ્ટેશન વિસ્તાર તેની અંદરથી નવ બોગસ ડૉક્ટરો તથા ડિંડોલી વિસ્તાર છે એની અંદરથી સાત, એમ ટોટલ સોળ બોગસ ડૉક્ટરો ઝડપેલા છે. આ લોકોનું એજ્યુકેશન મોટે ભાગે નવ નવથી લઈને બાર સુધી ભણેલા છે અને એ લોકો બે એક વર્ષથી આ પ્રેક્ટિસ કરતા હતા. જે ભણેલા અભણ અને જે ગરીબ અને મજૂરી કરતા એવા લોકોની આવા લોકો સારવાર કરતા હતા. એટલે એસઓજીને ખબર પડી કે આ લોકોના જીવન સાથે ખિલવાડ થાય છે, તો એટલે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને મોટે ભાગે આ લોકો પહેલાં કોઈ પ્રેક્ટિશનર જે ડૉક્ટર હશે એને ત્યાં કોઈ કમ્પાઉન્ડર તરીકે, કોઈ પ્યુન તરીકે કે કોઈ હેલ્પર તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ તેઓ એ કયા રોગની અંદર કઈ દવા ડૉક્ટરો આપે છે અને કઈ રીતે બાટલો ચડાવે બધું શીખી અને પછી એનો જે એ શીખી ગયા એનો લાભ લઈને આ લોકો પ્રેક્ટિસ કરતા હતા. અત્યાર સુધીમાં એવું કોઈ ડુપ્લિકેટ સર્ટિફિકેટ નથી મળી આવ્યું, પરંતુ જે અમે મુદ્દામાલ ઝડપ્યો છે એમાં ઇન્જેક્શન, સિરપ અને પ્રિસ્ક્રિપ્શન અને ટોટલ બે લાખ ને પાંત્રીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ આ બધા ડૉક્ટરો પાસે થઈને જપ્ત કરેલો છે. પોલીસ સાથે પોલીસે જ્યારે રેડ કરી ત્યારે અમુકે સ્વીકારી લીધો, અમુકે કોઈ આર્ગ્યુમેન્ટ કરી હોય તો એની પાસેથી તરત જ એનો જે ડિગ્રી છે, સર્ટિફિકેટ છે માગવામાં આવતા એ લોકો તરત કબૂલી લીધું કે તેઓ ડિગ્રી વગરના ડૉક્ટરો છે. હા, પાંડેસરા અને ડિંડોલી બંને જે વિસ્તારો છે ત્યાં યુપીના, બિહારના, મરાઠી લોકો, મહારાષ્ટ્રના અને વેસ્ટ બેંગોલના જે લોકો રહે છે એ મોટે ભાગે જે મજૂરી કામ કરતા હોય છે અને આવા અભણ લોકો અને જે મજૂર વર્ગના લોકો છે કે જેને વધારે ખ્યાલ નથી આવતો એ લોકોની આ લોકો ટ્રીટમેન્ટ કરતા હતા. ઘણા લોકોને ખબર જ નહોતી કે આ લોકો આવી રીતે ડિગ્રી વગરના છે, તો રેડ કરી તો લોકોને ખબર પડતા એ લોકોને થયું કે ભાઈ અમારી જે જીવન સાથે જે જોખમ થઈ રહ્યું હતું તે હવે નહીં થાય અને આવું આ આખી કાર્યવાહી થઈ અને લોકોમાં આનું અવેરનેસ થશે એટલે બીજા લોકો પણ જોશે કે ભાઈ જેની પાસેથી તે લોકો ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે ખરેખર ડિગ્રીવાળા ડૉક્ટર છે કે આવા બોગસ ડૉક્ટર છે, એટલે ભવિષ્યમાં પણ બીજા પણ આવા ડૉક્ટરો મળી આવવાની પૂરેપૂરી શક્યતા છે. મેડિસિન સપ્લાય જે કરવામાં આવતું હતું અને ક્યાંથી કઈ રીતે આવતું હતું એ હજી તપાસનો વિષય છે અને આગળ તપાસમાં મળશે તો આપને જણાવવામાં આવશે. હા, અત્યારે તો અમને આ બેની હકીકત હતી એટલે અત્યારે અમે અહીંયા સર્ચ ઓપરેશન કરીને આ સોળ લોકોને પકડ્યા છે, પણ સુરતમાં બીજે પણ વિસ્તારોમાં જો આવા કોઈ ડૉક્ટરો હશે તો એને છોડવામાં નહીં આવે.
હાલ સુરત પોલીસની SOG ટીમે શહેરના પાંડેસરા અને ડિંડોલી વિસ્તારમાં દરોડા પાડવા માટે પાંચ અલગ અલગ ટીમો બનાવી હતી અને આ પાંચ ટીમોએ અલગ અલગ ક્લિનિકની મુલાકાત લઈને સોળ જેટલા મુન્નાભાઈ એમબીબીએસ ડોક્ટરોની ધરપકડ કરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat tak. ઘણી વખત ફિલ્મોની અંદર તમે જોયું હશે ને કે પોલીસ સિવિલ ડ્રેસમાં જાય છે, વેશ બદલી અને ગુનેગારોને પકડી લાવે છે. ત્યારે સુરતની અંદર પણ એક એવો જ કિસ્સો બન્યો છે કે જ્યાં એક સાથે બે ફિલ્મો ભેગી થઈ ગઈ હોય તેમ લાગે છે. મુન્નાભાઈ એમબીબીએસની જેમ નકલી ડોક્ટરોનો પર્દાફાશ કરવા માટે પોલીસ સિવિલ ડ્રેસમાં જાય છે અને નકલી તબીબને એવું કહે છે કે મારી સારવાર કરો, જે બાદ સારવાર શરૂ પણ થઈ જાય છે. પરંતુ તે બાદ શું થાય છે જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ.